હાલ બેસી ઘરે બેસી
નમસ્કાર. ઘર ભેગી નો થાય.
मारो हमको, मारो हमको, जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है?
કેમ છો દોસ્તો? મજામાં અને મજામાં જ રહેવાનું. અને આજે આપણે જવાનું છે કુતિયાણા, કેમ કે છેલ્લો દિવસ છે કોમ્પ્યુટરનો અને કોમ્પ્યુટર આપણે આવડી ગયું છે ફાઇલની દોસ્તો. અને આપણે આગળ જોતા રહેજો. અને કેટલો ટાઈમથી આપણો બ્લોગ આવ્યો નથી, ટાઈમ નહોતો મળ્યો, તો આગળ જોતા રહેજો. આપણે જવાનું સુનિલભાઈ, તો આપણે બસ સુનિલભાઈ હતા.
बहुत तेज हो रहा है।
દોસ્તો, આપણે નીકળી ગયા છે સુનિલભાઈ પાસે. સવાર સવારમાં આપણો પોપટ થઈ ગયો કે સુનિલભાઈની વાઈટ આપણે ઘરે જતા હતા અને આવી ગયા છે સામેમાં. કેમ કે સુનિલભાઈ આવે ને?
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
આરએલ એજ્યુકેશનમાં પૂગી ગયા છે, જ્યાં આપણે કોમ્પ્યુટર કરી છે. આવી ગયા આપણે સુનિલભાઈ અને એક એક. જો દોસ્તો, તમારે પણ કોમ્પ્યુટર કરવું હોય તો આરએલ એજ્યુકેશનમાં આવવું જરૂર. ઉપર સરનો કોન્ટેક્ટ છે. સવારમાં ઉઠતા ભેગું કામ કરી દીધું ચાલુ વાગે.
बहुत कंफ्यूजिंग। ये कौन से नशे हैं? ये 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 कौन से ये कौन से नशे हैं?
मारो हमको, मारो हमको, जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है?
बहुत तेज हो रहा है।
હાલ બેસી ઘરે બેસી
નમસ્કાર. ઘર ભેગી નો થાય.
अरे कहना क्या चाहते हो?
સુનિલભાઈ રિપેરિંગ કરી નાખ્યું. તમારા મોનિટરમાં વાંધો હોય તો કહેજો, અમારે સુનિલભાઈ રિપેરિંગ કરી જાય.
बंद करो, हाथ जोड़ के मैं मैं मोदी साहब से गुजारिश करता हूँ।
આવી ગયા સવારમાં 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 ઉઠીને જોઈને આવી પૂગી ગયા.
નામ ના દેવાનું.
જોઈડો આવ્યો, તને કહું વીડિયો હજી ક્યાં? ઓલો ઓલો ક્યાં? ઓલો ક્યાં? હે, નથી આવવાનો.
આપણે ક્યાં કઈ આવું થતા એ રીતે આપણે આપણી રીતે.
એવું હોય. સુનિલભાઈ પેન્ટિંગ કરીને કેમ રોજ કેવું યાર, સાત કરોડ.
તો પછી અમે ગયા
तू मेरे से प्यार करती है या नहीं करती, ये बता दे।
ગાડીનો ખોલો કાઢી ગયો હે.
हाय हाय, इतना सुकून।
જો ભાઈ, તમારી પાસે મોબાઈલ છે, કોમ્પ્યુટર છે, તો intarnet છે નહીં. મોબાઈલમાં intarnet છે, કોમ્પ્યુટરમાં નેટ કનેક્શન છે જો એ નેટ કનેક્ટ હોવું તો કે બીએસએનએલ બ્રોડબેન્ડ છે, જીઓ ફાઈબર છે, જીટીપી, એવું એકય કનેક્શન નથી.
નહીં.
ફોનમાં નેટ છે, કોમ્પ્યુટરમાં નેટ છે ત્યારે કોમ્પ્યુટરની અંદર નેટ ડિટેક્ટ કરવા માટે તમારો આ ડેટા કેબલ હોય અથવા તો આ ચાર્જિંગનો કેબલ હોય, સમજ્યા?
નહીં.
એની અંદર જેમ તમે ચાર્જિંગમાં ફોન મૂકો એ જ રીતે તમારો આ ચાર્જિંગ પિન છે એ ફોનની અંદર કનેક્ટ કરે. ઓકે, જે આ જે ચાર્જિંગનો યુએસબી કેબલ છે, યુએસબી પોર્ટ, કેમ આપણે ચાર્જરમાં ડિટેક્ટ કરીએ એવી રીતે તો કે કોમ્પ્યુટરની અંદર ડિટેક્ટ કરી દેવાય. જો અહીંયા આ હોય જ છે, જો આવા પોર્ટ રેડી. જો ફોનની અંદર એક નોટિફિકેશન આવે, જો પહેલા તો ચાર્જિંગ જ થાય, પણ અહીંથી લોક ખોલો એટલે જો આવી નોટિફિકેશન આવે, એમાં તમારે ખાસ હવે અહીંયા ધ્યાન રાખજો, યુએસબી ટેથરિંગ ઉપર ટીક આપવાનું છે. ક્યાં આપવાનું છે?
યુએસબી.
સાહેબ, આવી નોટિફિકેશન આવી નથી અમારે, કોઈને અપડેટ ફોન નહીં હોય તો ઘણી વખત નો પણ આવે. તો આ ક્યાં મળે? તો કે સેટિંગની અંદર જવાનું. ક્યાં જવાનું?
સેટિંગ અંદર.
સેટિંગ. હવે તમને એ ખબર હોવી જોઈએ કે આપણું હોટસ્પોટ ક્યાં આવે. હોટસ્પોટ કનેક્ટ નથી કરવાનું, હોટસ્પોટ ક્યાં હોય ને ત્યાં કનેક્ટિંગ કરવાનું. જો કનેક્ટિંગ એન્ડ શેરિંગ ઉપર જવું, ખુલી ગયું. હવે એની અંદર પર્સનલ હોટસ્પોટની અંદર હોય, ખુલ્યું. હોટસ્પોટ નથી કરવાનું તમારે, તમારે કરવાનું છે યુએસબી ટેથરિંગ. શું કરવાનું?
યુએસબી ટેથરિંગ.
સમજ્યા? હોટસ્પોટ કરો ને તો એની સામે કોમ્પ્યુટરમાં તમારે વાઈફાઈની ચિપ્સ હોવી જોઈએ, તો અહીંથી હોટસ્પોટ ચાલુ કરો એટલે કનેક્શન આવી જાય. ઓકે, આપણે આ યુએસબી ટેથરિંગ ઓન કરવાનું. જો આ કેબલ ભરાવશો તો જ આ ખુલશે, નહીં તો જો આવું થાય કઈ થાય બે મિનિટ. જો યુએસબી ટેથરિંગ ઓન કરી દીધું. હવે આપણે
ઓકે, મારો
मगर क्यों?
રેમ હોય, એ રેમમાં જો લોક હોય, વ્હાઈટ કલરના બે બટન દેખાય છે, એ બટન છે ને આમ પેલા આમ ખોલી નાખવાના. હવે આ રેમ આમ ઉપર લેવાની, એ નીકળી. આ રેમ કોમ્પ્યુટરને સ્પીડ આપતી હોય. આને ઇરેઝરથી ઘસવાનું. જો આ પટ્ટી હોય ને એ કપડેથી પેલા આમ સાફ કરી નાખવાનું, પછી આને ઇરેઝર ઘસવાનું. શું ઘસવાનું?
Eraser.
Check rubber. Check rubber ઘસાઈ ગયું, પાછું આમ વ્યવસ્થિત તમે સાફ કરી નાખ્યું. હવે નાખવા ટાઈમે ભાઈ જોવાનું, એક ભાગ મોટો હોય, એક ભાગ નાનો હોય, ખાસ જોજો. આનો એક ભાગ કેવો હોય?
નાનો.
એક ભાગ એવી જ રીતે અહીંયા જો એ રીતે સાહેબ, આ બાજુ છે ને નાનો દેખાય છે, આ બાજુ શું દેખાય છે?
મોટો.
માઇનોર પોર્ટ કહેવાય. તો જો આ રીતે પાછી આમ ચાલે. આ જે એની જે શેપ હોય એ શેપની અંદર પીસીની અંદર આમ બેહાડ અને પ્રેસ કરો, રેમને જ પ્રેસ કરો એટલે લોક પાછા.
જો વિડીયોમાં મજા આવી તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં.